Friends, welcome to Meaning in Gujarati channel.
Organism. Organism શબ્દનો અર્થ સજીવ, પરસ્પરાવલંબી ઇન્દ્રિયોવાળી સજીવ રચના કે જીવતંત્ર થાય છે. Organism શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A human being is a complex organism. અર્થાત માનવી એક જટિલ જીવતંત્ર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It was an infectious organism that he studied. એટલે કે તે એક ચેપી સજીવ હતું જેનો તેમણે અભ્યાસ કર્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The amoeba is a very simple organism. અર્થાત અમીબા એ ખૂબ જ સરળ જીવ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.